તો આજથી દિલ્હીમાં ભાજપનું લોકસભાના ઉમેદવારો પર મંથન કરવામાં આવશે. ભાજપની 2 દિવસીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક શરૂ થશે. આજથી 8 રાજ્યોની બેઠકો માટે મંથન કરવામાં આવશે. આજે ગુજરાત, મહારાષ્ટ્ર, આસામ માટે મંથન, ઉત્તરાખંડ, મધ્યપ્રદેશ, ઝારખંડ માટે પણ મંથન કરવામાં આવશે. સંભવિત રાજ્યોના મુખ્યમંત્રી, પદાધિકારીઓ પણ હાજર રહેશે. CM Bhupendra Patel, CR Patil પણ હાજર રહેશે. ગુજરાત પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની કાલે બેઠક મળી હતી. ગુજરાતની દરેક બેઠક પર 3-3 નામની પેનલ તૈયાર કરવામાં આવી છે. 2 દિવસીય બેઠકમાં હવે દિલ્હીમાં ઉમેદવારની મહોર લાગશે. તો બેઠક બાદ 100 ઉમેદવારની પહેલી યાદી જાહેર થઈ શકે છે. પહેલી યાદીમાં PM Modi, Amit શાહના નામ થઈ શકે છે જાહેર. પહેલી યાદીમાં ગુજરાતના કેટલાક ઉમેદવારના નામ હોઈ શકે છે. તો દિલ્હીમાં મનોમંથન કરવામાં આવશે. લોકસભાની ચૂંટણી જ્યારે નજીકમાં આવી રહી છે ત્યારે ભાજપ તમામ એડીચોટીનું જોર લગાવીને તમામ રાજ્યોમાં મહત્તમ સીટો હાંસિલ કરવા માટે, જીતને હાંસિલ કરવા માટે, પોતે ટાર્ગેટ જે નક્કી કર્યો છે તે હાંસિલ કરવા માટે મંથન બેઠક શરૂ થશે. 8 રાજ્યોની આ મંથન બેઠક થશે, જેમાં મહારાષ્ટ્ર પણ જોડાશે, આસામ પણ જોડાશે, ઉત્તરાખંડ પણ જોડાશે અને તેના મહત્વના જે મુખ્યમંત્રી છે, પદાધિકારીઓ છે તે પણ તેમાં ભાગ લેશે. ગુજરાતની વાત કરવામાં આવે તો અમિત શાહ પણ આ બેઠકમાં જોડાવાના છે.